Maharaja Krishnakumarsinhji Public Charitable Trust સંચાલિત કુમારશાળા ખાતે ભવ્ય પ્રદર્શનને રાજવી પરિવારની વિશેષ ઉપસ્થિતિમાં ખુલ્લું મુકાયું હતું. પ્રદર્શનમાં સોશિયલ મીડિયા, વૈદિક શિક્ષણ તથા વ્યસનથી થતા ગેરફાયદા, દરિયાઈ સૃષ્ટિ તેમજ ટેકનોલોજીમાં ફસાયેલો યુવાન તથા એઆઈ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટનું સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પ્રદર્શનને શહેરની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ તથા વાલીઓએ નિહાળ્યું હતું અને સુંદર પ્રતિસાદ આપ્યો હતો. પ્રદર્શન વિશેની પ્રતિક્રિયા મહારાજા શ્રી વિજયરાજસિંહજીએ આપી હતી.
આજે અહીંયા કુમાર શાળામાં આપણે સૌ ઉપસ્થિત છીએ અને આજે અહીંયા કાર્યક્રમ રાખેલો છે, વાર્ષિક કાર્યક્રમ. તો હું સૌપ્રથમ તો કુમાર શાળાના પ્રિન્સિપલ બલભદ્રભાઈ તથા સમગ્ર teaching staff, non teaching staff બધાને કોંગ્રેચ્યુલેશન્સ કહેવા માગું છું કે અમારા કુમાર શાળાના વિદ્યાર્થીઓ જે નાનાથી લઈ અને મોટા સુધી બધાની અંદર જે હિડન ટેલેન્ટ જે હોય છે એને ટેપ કરીને જે બહાર લાવી શક્યા છે, ખૂબ સુંદર કાર્યક્રમ કર્યો છે. અલગ અલગ ટોપિક્સ હતા, જેમ કે શિક્ષણનું હતું, પછી વ્યસન મુક્તિ હતી અને એઆઈનો કાર્યક્રમ હતો. એ જે નોલેજ પ્રિન્સિપલના સ્ટાફે બધા સ્ટુડન્ટ્સને આપ્યું છે અને જે સ્ટુડન્ટ્સ અમને સૌને દેખાડી શક્યા છે એ બદલ સ્ટુડન્ટ્સને બી ખૂબ ખૂબ અભિનંદન અને આ જ રીતે આગળ વધતા રહે એવી મારી શુભેચ્છા. અને જે ખાસ કરીને એમણે દેખાડ્યું કે આ વધારે પડતું જોવાથી નુકસાન થાય છે, તો એ હું પણ ભાવિ યુવા પેઢીને એટલું જ કહેવા માગીશ કે લિમિટેડ યુઝ અને પ્રોપર યુઝ સોશિયલ મીડિયાનો કરે તો બહુ સારી વસ્તુ છે, પણ ખોટા યુઝથી દૂર રહે એ જ મારો સંદેશ છે.
વર્ચસ્વ છે. માનવી પોતાના સામાન્ય વિચારોને ભૂલીને મારામાં જ લીન બની જાય છે. પોતાના દિમાગનો તો ઉપયોગ જ નથી કરતો. તેવી જ રીતે માનવી મારો શિકાર બને છે.
મતલબ છે ચેટિંગ. ચેટિંગ એટલે વાતચીત. વાતચીત. લોકો પોતાના વાસ્તવિક ચહેરાને છુપાવવા માટે અલગ અલગ ચહેરાઓ બનાવે છે, જેમ કે તેમને લાંબા કાન.
હેલો ફ્રેન્ડ, મારું નામ યુટ્યુબ છે. તમે બધા મને ઓળખતા જ હશો ને? હું તો એટલું ચાલાક છું કે તમને તમારી દુનિયામાંથી બહાર લઈ જાઉં છું.
પ્રશ્નનું સમાધાન કરું છું. એટલું જ નહીં, તમારા મગજમાં શું ચાલે છે એ પણ હું જાણું છું. પણ તમને મારો ઉપયોગ કરતા તો આવડવો જોઈએ ને? હું મારા વિવિધ મિત્ર એપ્લિકેશન દ્વારા તમારી સમક્ષ રજૂ થાઉં છું. હું તમને જે દેખાડું એ જ તમે જોવો છો.
મીડિયાનું નામ આવે ત્યારે ટોપ વનમાં મારો જ રાજ હાલે છે. હાસ્ય, કોમેડી અને હાસ્યનો તો હું બાદશાહ છું, બાદશાહ.
વ્યક્તિઓના મનમાં વસું છું. હું વિશ્વભરના લોકોને સંસ્થાઓ સાથે જોડવા દઉં છું. હેશટેગ સામગ્રીને વ્યવસ્થિત અને વર્ગીકૃત કરવામાં મદદ.
બાબતોની જાણકારી રાખી શકો છો, જેમ કે મેક ઇન ઇન્ડિયા, સ્વચ્છતા અભિયાન અને આંદોલનો મારા દ્વારા લોકપ્રિય બન્યા છે. એક સિક્કાને બે બાજુ હોય છે.
સકારાત્મક અને નકારાત્મક. તો તમને વિચારવું જોઈએ કે તમને કઈ તરફ જવું છે. બધો ઉપયોગ વ્યક્તિની માનસિક સ્થિતિને બગાડે છે, પણ તમારે વિચારવું જોઈએ કે મારો કઈ રીતે ઉપયોગ કરવો.
ડોક્ટર સાહેબ, અને શું થયું છે?
અને કાંઈ જ નથી થયું. મોબાઈલ અને સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગથી આ બાળક ડિપ્રેશનનો ભોગ બન્યો છે.
યજ્ઞસ્ય દેવમૃત્વિજં હોતારં રત્નધાતમम्.
विजयी, पहचाना मुझे? मैं हूँ व्यसनराज। आज कोई भी ऐसा व्यक्ति नहीं जो मुझे न जानता हो। सभी के दिलों पर मेरा ही साम्राज्य है। ये सब मेरे ही साथी है। मेरे साथियों, बता दो इसे, हमारा राज्य कैसे चल रहा है।
मैं हूँ तंबाकू, कर देता सबके दिल को बेकाबू। मानव अपने मुख में अन्न का निवाला भी नहीं डाल पाते। जानते हो क्या सभी, मुझसे होने वाली मृत्यु की संख्या के कारण आज सारे विश्व में भारत का नाम तीसरे स्थान पर है।
मैं हूँ मैं को अपना नहीं है, लेता हूँ अपनी जान। दिखने में तो हरा, छुपने में हो जाता हूँ लाल। आज सारे भारत में ऐसा कोई कोरोना नहीं।
खराब रम, बियर, विस्की, ब्रांडी, देसी, अंग्रेजी सब मैं जन्नू का रास्ता बना देता हूँ। पहले से लेकर सभी फंक्शन पार्टी में मेरा नंबर वन। सबको सबको पहले शराब देंगे।
मैं हूँ ड्रग्स, कर देता हूँ इंसानों को बेबस। हीरोइन, ब्राउन शुगर, ये मेरे ही नाम है। कोई भी स्कूल, कॉलेज मुझसे अछूता नहीं है। मैं सभी जगह गुप्त रूप में व्याप्त हूँ।
सुन दिखा देता हूँ मौत का गेम। युग में युवा, युवतियां, नायक, नायिकाएं मेरा ही इस्तेमाल करना अपनी शान समझते हैं। टीबी, गले का कैंसर, फेफड़ों का कैंसर, ये सब मेरे कारण ही दिन दुगनी रात चौगुनी वृद्धि करते जा रहे हैं।
સારી ઉંમરની સજા. અંતરે ઉપસ્થિત રાજવી પરિવાર, આજ રોજ અમે આ નાટક રજૂ કર્યું તેની પાછળનું એક જ કારણ છે કે યુવા વર્ગ વ્યસનો કરી પોતે જ નોતરે છે, બુદ્ધિશાળી સમાજ વ્યસનોને ભોગી બની રહે છે. તેથી અમારા સ્કૂલ પરિવાર તરફથી એક પગલું ભરવામાં આવ્યું અને આપ સર્વે અમને શાંતિપૂર્વક સાંભળી આભાર અને અસ્તુ.
લાગેલું હોય તો તેમાં રેસ્ક્યુ કરવામાં એટલે મુશ્કેલતા પડતી નથી. જ્યારે આ ફર્સ્ટ ફ્લોર હોય તો તેની ઉપરના ફ્લોર પર લાગેલું હોય છે ત્યારે તેને રેસ્ક્યુ કરવામાં એટલે સરળતા પણ રહેતી નથી. તો આપણે એક્ઝામ્પલ તરીકે.